BHANVAD પંથકના શેઢાખાઈ ગામે રહેતા એક યુવાનને પ્રેમ લગ્ન કર્યા હતા. ત્યારબાદ એ યુવાન ફરી શેઢાખાઈ ગામ ખાતે રહેવા માટે આવતા તેની સાથે લગ્ન કરનાર યુવતીના પરિવારે આ યુવાનની હત્યા નિપજાવી દીધી છે. શેઢાખાઈ ગામે રહેતા યાજ્ઞિક લક્ષ્મીદાસ દુધરેજિયા નામના યુવાનને આજ ગામમાં રહેતા ઈશા અબુ દેથાની પુત્રી રમઝા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. આ રમઝાની ઈચ્છા વિરુદ્ધ તેના પિતા નિકાહ તેના ઈશા દેથાની કરી દેવા ઈચ્છતા હતા, જેને લઈને વર્ષ બે હજાર ત્રેવીસમાં રમઝાએ યાજ્ઞિક સાથે ભાગી અને પ્રેમ લગ્ન કરી લીધા હતા. ત્યારબાદ આ દંપતી બહાર ગામ રહેતું હતું, જેના ઘરે જૂન મહિનામાં પુત્રીનો જન્મ થયા બાદ તેઓ ફરીથી પોતાના ગામ શેઢાખાઈ ખાતે રહેવા આવી ગયા હતા. જે વાત રમઝા ઉર્ફે હેતલના પરિવારને પસંદ ન હતી, જેને લઈને યાજ્ઞિક પર રમઝા ઉર્ફે હેતલના પિતા, ભાઈ, કાકા અને શખ્સોએ લાકડી, પાઇપ અને છરી જેવા ઘાતક હથિયારો વડે હુમલો કરી યાજ્ઞિકને મોતને ઘાટ ઉતારી દીધો હતો.
મારું નામ રજમા યાજ્ઞિક દુધરેજિયા છે અને મારા ઘરવાળાએ મેં લવ મેરેજ કર્યા હતા યાજ્ઞિક દુધરેજિયા. અને મેં મારા મમ્મી પપ્પાને બધાને ખબર હતી, બધાય મોમેડિયનને ખબર હતી, તો કોઈ બધાય સપોર્ટ કરતા હતા તમે ભાગી જાઓ. અને અત્યારે જઈ દોઢ વર્ષે અમે છોકરી આવી તઈ અમે ઘરે આવ્યા તો મારા ઘરવાળાને માર્યો એની એકલો ગોતીને સાત આઠ જણાએ ચાકુ, છરીયું, કુવાડા બધું લઈને આવ્યા હતા, લોખંડના પાઇપ. આજ અમને ન્યાય ના મળે તો કેદી મળે સર? મારી છોકરી સામું તો જોવો, કોકીને તો ન્યાય અપાવો. મારી છોકરીનો વિચાર કરો કોક. એ બધાને બધી ખબર હતી, તઈ કઈ વાંધો નતો. બધાએ મારી મારીને એને મારી નાખ્યો, હાવ જીવ લઈ લીધો એનો.
મારું નામ રવિભાઈ છે અને મારા ભાઈનું મૃત્યુ થઈ ગયું છે. એને આપણે બેથી ત્રણની વચારે ડીપે પાંચથી છ જણા હતા, માર મારીને ભાગી ગયા છે. અને એ અમે પછી અહીંયાથી એકસો આઠ બરકાવીને એને ખંભાળિયા લઈ ગયા હતા. ખંભાળિયાથી પછી ડાયરેક્ટ જામનગર કીધું કે તમે જામનગર જાઓ. જામનગર ગયા તો મૃત્યુ પામી ગયું.
તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ BHANVAD પોલીસ સ્ટેશનમાં શેઢાખાઈ ગામે એક ખૂન મર્ડરનો બનાવ બનેલો હતો, જેની ટૂંક વિગત એવી રહી છે કે ગામના યાજ્ઞિકદાસ લક્ષ્મીદાસ દુધરેજિયા, ઉંમર વર્ષ ચોવીસનાઓનું ગામના ઈશાભાઈ અબુભાઈ દેથાની દીકરી રજમા સાથે પ્રેમ સંબંધ હોય અને પ્રેમ લગ્ન કરેલા હોય, એ જૂની બાબતનું મનદુખ રાખી રજમાબેનના ભાઈ સાજિદ ઈશાભાઈ દેથા, સલીમ હુસેમાન દેથા, જુમાભાઈ મુસાભાઈ દેથા, આદમ મુસાભાઈ, ઓસમાણ મુસાભાઈ, હોથી કાસમ ઉર્ફે ડાડો વગેરે એક સંપ થઈ આરોપીને મારવાના ઈરાદે કુહાડી, લોખંડની પાઇપો, લાકડીઓ જેવા મારક હથિયારો ધારણ કરી એને મરણ જનારને ગંભીર ઈજાઓ પહોંચાડી અને મૃત્યુ નિપજાવેલ છે, જે બાબતનો તાત્કાલિક BHANVAD પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવેલો છે. આરોપીઓની BHANVAD પોલીસ સ્ટેશન, એલસીબી તેમજ એસઓજીની વિવિધ ટીમો બનાવી તાત્કાલિક હસ્તગત કરવાની કાર્યવાહી કરી લીધેલી છે. તમામ આરોપીઓ અત્યારે હસ્તગત થઈ ગયા છે, જેની આગળ ધોરણસર અટક કરી પીએસઆઈ શ્રી કે કે મારુનાઓ તપાસ ચલાવી રહેલા છે.
સમગ્ર પ્રકરણમાં યાજ્ઞિકના માતા નિર્મળાબેન લક્ષ્મીદાસ દુધરેજિયાની ફરિયાદના આધારે પોલીસે સાજિદ ઈશા, સલીમ હુસેન, જુમા મુસા, આદમ મુસા, ઓસમાણ મુસા, હોથી કાસમ અને મહમદ જુમા સહિતના શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી આરોપીઓને ઝડપી લીધા હતા. નીરજસિંહ જેઠવા, Gujarat News, Bhanvad.